એક વખતની વાત છે. એક નાના ગામમાં બે જીગરના દોસ્ત રહેતા, રામુ અને સામુ. બંને એક જ સ્કૂલમાં જતા અને હંમેશા સાથે રમતા, સાથે જ હોમવર્ક કરતા. એક દિવસ સ્કૂલમાંથી પાછા ફરતા રામુએ જોયું કે રસ્તા પર એક નાનકડી ચકલી પડીને પાંખ ફફડાવી રહી હતી. રામુને દયા આવી, પણ તેને સમજાતું ન હતું કે શું કરવું. તે જ સમયે સામુ ત્યાં આવી પહોંચ્યો. સામુએ કહ્યું, "ચિંતા ન કર રામુ, આપણે એને બચાવવી છે." બંને મળીને ચકલીને હળવેથી ઉંચકી અને રામુના ઘર પાસે હતો એ બાપુજીનો જૂનો બોક્સ લઈ તેમાં નરમ કપાસ પાથરી દીધો. ચકલીને થોડું પાણી આપ્યું અને ગરમ રાખી. બંને રાત્રિભર એની ચિંતા કરતા રહ્યા. બીજા દિવસે સવારમાં ચકલી થોડું ઊભી થવા લાગી. રામુ અને સામુ ખુશીમાં ઉછળી પડ્યા. થોડી જ વારમાં ચકલી ફરીથી ઉડી શકવા લાગી. તેમણે ચકલીને આકાશમાં છોડતા રામુ બોલ્યો, "તું ઉડતી રહે, અરે નાનકડી મિત્ર." સામુએ હસીને કહ્યું, "જુઓ, આપણે મળીને કંઈ પણ કરી શકીએ." એ દિવસથી રામુ અને